કે અમારો છોકરો કઈ દેતા નતા તો માન માન દીધો.
<laughs>
મારે સરખી.
સરખી આંકવાની.
જલસા જલસા આવતા ગયો.
એ હા, કેટલા હમણાં જ લેવા કે કેટલા દી થયા હજી?
હા, તે કઈ નહીં, 15 દી થયા.
15.
જલસા.
ઘોડા લેવો કાં?
જો ત્રણ.
કેટલા?
ત્રણ.
હે?
Tiger tiger.
હે?
ટાઈગર જેવો ટાઈગર.
ડેન્જર પડ્યો. તો આપણે પૂગે આવ્યા મોઢવાડા. આ બાજુ જઈએ લીરબાઈ માના દર્શન કરવા. વાગ્યા અટાણે 2-2:30 વાગે કે અમીર?
યા, અઢી.
અઢી. તો મંદિરે પૂગે આવ્યા.
બીજું મોઢવાડા.
રામ રામ. હમણાં પ્રોગ્રામ અહીંયા જબરજસ્ત છે, લોક ડાયરાનું આયોજન કરેલ છે. બધાય પૂગે આવજો. અમારે નમીર નહીં આવવું? અમીર આવવું ને?
હા, આવવું જ પડે. મોઢવાડા હે અમારું જૂનું ગામ. અમારો જન્મ પણ મોઢવાડા ગામમાં થયો. 4 ક્લાસ સુધી અહીંયા અભ્યાસ કર્યો, પછી અહીં પર જતા રહ્યા રહેવા.
તો આપણે પૂગે આવ્યા મોઢવાડે લીરબાઈ માના દર્શન કરવા. હાલો. જાય અંદર દર્શન કરવા. જ્યાં અહીં પણ બોર્ડ મારેલ છે, આઈ શ્રી લીરબાઈ માં મોઢવાડા, લીરબાઈ ધામ, લીરબાઈ ધામ મોઢવાડા. અને જ્યાં ઓલું મારેલ છે બેનર. કેટલી તારીખી હે? 21 તારીખે. 21 તારીખે મોટી બગડાટી બોલવાની છે. જાય પેલા દર્શન કરવા. રામ રામ. મજામાં? રામ રામ. તો આ મંદિર છે મોઢવાડા ગામ, લીરબાઈ માનું મંદિર.
હા, ત્યાં બૂટ સંપલ અહીંયા કાઢી નાખો. અમે અંદર જઈને દર્શન કરી. હા. ભાઈ કેનેડાથી આવ્યા.
હા.
બે જણા.
કેનેડાથી.
જૂનું ગામ મોઢવાડું છે.
હા.
ફૂઈનો દીકરો થાય.
હા.
તો આ છે મંદિર આપણે લીરબાઈમાં મોઢવાડા ગામ. ઘણા વર્ષ પછી નહીં, કેટલા વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ પછી આજ દર્શન કરવાનો લાભ મળ્યો ને.
9 વર્ષ પછી હો.
બીજ નથી તો અમિતભાઈ એમ વારો ન આવે.
હમાતાનો એવો માણસ.
લાઈન હોય, લાઈનમાં ઊભવાનું.
લીરબાઈ માના દર્શન તો કર્યા અમે બધા, પણ અમને આમંત્રણ આપે કે ટૂંક સમયમાં, એટલે કે 21 તારીખે લોક ડાયરાનું આયોજન છે ને? હા, લીરબાઈ એમના મંદિર જ છે કે અહીંયા જ?
અહીંયા જ છે. નિહાળમાં રાખ્યું છે આપણે.
બધું બરોબર.
હા.
હા, અને કલાકાર કોણ કોણ?
દેવાયત ખવડ ને છે.
દેવાયત ખવડ, કીર્તિદાન ગઢવી.
કીર્તિદાન ગઢવી છે.
હા, એટલે ભાઈ અમારે અમીરભાઈને છે ને લાભ જોરદાર મળીએ અને એ કે પૂગે જ આવવાનું થાય વર્ષાન કે એવડો મોટો પ્રોગ્રામ ને એ પણ કહેતા કે અમારા ગામમાં હોય ને ન આવીએ એમ બને.
એ પણ આ ઇન્ડિયા આવ્યા ને તરતો તરત અમારા ગામમાં આવડો મોટો પ્રોગ્રામ, ભવ્ય લોક ડાયરો, જરૂર અમે પાર્ટિસિપેટ કરશું.
તો ખરેખર મોઢવાડામાં જોરદાર બહુ સારું એવું આયોજન છે લોક ડાયરાનું, એટલે તમે પણ બધાય પૂગી આવજો 21 તારીખે સાંજે સાંજના સમયે હે ને લોક ડાયરાનું આયોજન, ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે, એટલે ભલે બગડાટી બોલાઈ જાય. ના, આ જીવન ભગત ને ખબર ને મણી, હે જીવન ભગત, હા ખોલે ને, અંદર દર્શન કરજો. હા,
પછી આ પાછા કઈ નીકળ્યા નવા.
જીવન ભગત.
લીરબાઈ બધા છે પણ આ નીકળ્યા.
લીરબાઈ એના ગુરુ છે.
અમે પાણી બાણી પીવું હોય તો જો માટલા. મારે કામ ફૂઈનો દીકરો થાય તે ધ્યાન રાખવું પડે બધું, બરોબર ને વર્ષા? કારણ કે મારે ધ્યાન રાખવું પડે, ફૂઈનો દીકરો થાય ને તે.
દીકરો એટલે ખાસ ધ્યાન રાખવાનું.
સરખી આંકવાની જૂના ભાઈબંધ અમારે વિડિયાની, તમારે સરખીની.
તમારે કેવા ને? બસ તો એમ જ છે.
કેટલા વર્ષ પેલાની વાત હે?
ઘણા વર્ષ.
હે કેટલા? 40 વર્ષ. જૂનું ગામ મોઢવાડું જ છે. કઈ ક્યાં ફરિયામાં રહેતા ભારામાં? મેણંદ ફરિયામાં. જૂનું મોઢવાડું જ છે.
નાથાની વિદ્યા નહીં હે અમાર તો, હું તો નાકા માટે આપને
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
આ નાથા તા હમ મકાન હે.
અરે હા, આપણી ગાડીને લીધી હતી XUV.
હા હા.
હે ઠીક, હા હા. તો હજે તમે હજે ના, મણી નથી એવું.
આ હે ને.
આપણે અડધો મોટો પપ્પા હતી ગાડી લીધી હતી ને આ નાગમટા.
હા બરોબર, ભાઈઓ થાય કે મેરા મેરા આખા બંગલા. હા સમજાય ગયું. હા નાથા તને આપણે પુતરા હે ને સામે સામે બધું આખે આખું તમારું તો ઠીક. હા એ વાગને તો પાછું અમારે તોગણ મામાની મુલાકાત જ જાઉં. પૂતો હોય તો આગળ ઉઠાડો હોય ને બારામાં ઉઠાડ્યું ને એ જાય હે તોગણ મામાની વાડી કે ભાઈ હું તો હે મારો તોગણ મામા તો કે
અરે પા ગેટ આવે ગો તા.
ના આજે ને આગળ હે.
ઈ જાગેલ જ પડ્યો હે.
હે કામ
એ લુંગી નું માથે બુંગે ને પડ્યો હે ને કાંઈ જાગેલ જ હે ને.
ના રે ના, જાગલ જ હોય.
હા, જાગેલ જ હોય. પછી વીજે બધું હાંસકે લીધું એટલે મને થાય કે એ જરાક ધીરો પડે ગો.
એવું હોય
હા, ઈ તો બધું થયું છે.
હે
અરે નકા તો બે ફૂમ હતો.
તો ભાઈ વિજય કે બધું આંસકે લીધું ગીગી ફઈ કીએ
કાં વાસ કે
અરે કાલે ગઈ કે મોહી બે ઘોડીઓ લઈ
બાપ હજી ઈવાજ કરે કામ ઈ વિજ્ઞાન ને જ કે.
વિજય વિજય ને ઓલો જીંકો અજય ને બે આતો દીધો.
બાકી આમ
આથી વરવાનું હે ગીગી ફઈ.
હા, એ ભાઈ ભાઈ ગેટ ઓલો હું બોલે એ ભાઈ ગેટ તાર બાપ
પાછો અરે અમાર બાપ.
આ બંગલો હે ને?
ના એ ઓલી ગમ
તે તેરા એ વાંસોટી દેખાય.
ઓલી નારિયેરી હે કાં ન્યા?
હા નારિયેળ છે ને, જો અમીરની ખબર હે.
ના, આ તો આવે હતા આપણે
એ
કીધું
9 વર્ષ પહેલા.
9 વર્ષ પેલા
મારી વિઝિટમાં દર વખતે આવીએ અમે.
એ
યા
તો આ આવે ગઈ તોગણ મામાને વાડી. એટલે આ તો ઘોડા પરવા હણરાટીમાં આવે.
સ્વાગત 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 કરે
હે ઘોડા
જે આ તો ગીગી મોહી કહેતી હતી ને એટલી જ સીધા બોલ્યા.
ઘોડા.
હે વર્ષા ભાઈ રેખા કામ કે
કાકે મોરથી ઘોડા હળરાટી કરીએ સીતારામ, પછી કૂતરા આંગળી.
પછી પછી પછી
એ આ અજય અજિયાના હે હો.
પછી કુતરા બગડાટી બોલાય છે કે
કૂતરા બગડાટી બોલાવે.
હજી આ મજામાં?
જલસા રો ત્રણ બે ત્રણ
ઘોડા લેવો કાવ કેટલા? ત્રણ. હાલ આગળ પછી. હે હાલ તો ચાલ, હાલો પેલા ભાઈ, હાલો ભાઈ અમીર, પેલા આપણે વર્ષા ઘોડા જોવે લઈએ.
ઘોડા જોઈ લે
પેલા ભાઈ ઘોડા જોવાના થાય તોગણ મામાને વાડીએ, કારણ કે આ નવા લઈ આવ્યો ને એટલે આ ઘોડા જોવા બીજો ભાઈ આવે ગો.
મોટર બા માર મોટર સેટી રાખી.
એ મારી મોટર છેટી રાખી જાવ 5-10 ફૂટ, નકા બગડાટી બોલે જાય ભાઈ.
ભાઈ. પાટું કેવાક મારે
હે
હે પાટું તો માર દિયો કારક કારક.
છે પાટું, પાટું તો મારતી હો, સેટું રેવાય એનાથી. ક્યાં કઈ લઈ આવ્યો?
આ લેવ્યો નો લઈ લેવ્યો.
ઠીક, આ ને એક બીજી ઓલી.
આ
જો ભાઈ એક આ લીધું, જોવા જ ભાડામાં.
અજિયા તાર રામ મામો આવ્યો જોવા જોવા ગયો તો.
આ તોગણમાં મોય આવ્યો. હે રામ રામ. હે
મજામાં?
કે
જલસા જલસા આવતા ગયો.
દિલ જમાવે કોઈ.
એ હા ભાઈ, એ વાત તમારી હાસી, એમાં ઈ જ અમે કીધું એને.
દિલ જમાવે ગો કાકા.
એ અમે કીધું હે.
9 વર્ષ પહેલા આવ્યો તો બરાબર, તાર હાવ સિંગલ બોડી હતી એમ જોયું ને અટાણે.
સીતારામ સીતારામ કે છે તબિયત પાણી?
સીતારામ આવી નીંદર કે હા, એ મારો દીકરો હે,
બીજી કોણ છે આ?
જા આવા દીકરા હોય કે
જોઈ કોણ દીકરો હે.
ચોગણ કાકા કોણ છે અહીં કયો? જાર જાર ઇન્ડિયાની વિઝિટમાં ગમે એટલે વેરી આવ્યું હોય, તમારી વિઝિટ તો લીધેલ છે એમ છે,
હા, ના ના, એમાં તો પાકો.
વાહ રે વાહ, જો
ન લીધી હોય તો કયો તમે?
પણ મારે આ ડોહીને પૂછવું
ના તીતા કામ
હા, એ તમે પૂછો.
નહીં.
કે મારો દીકરો હે લે.
આ દીકરા આવા હોય. જો તમને વાત કરા, રામ રામ આવતા જો, આ તું આવતા આ પેલા રામ રામ લે. આ જો એક વાત કરા, દીકરા હે ને આવા હોય તો ગણમાં અટાણે આ
હા, છોકરી આ ઉઠ, આ
હા હોય હોય કઈ વાંધો નહીં હોય.
ઉઠ બીજી આ ના ઉઠ, આ ઊભો જ આ ઉઠ, મારા ઘરે ઉઠ.
જો દીકરા હે ને એ આજે આ ઉભા, મારી વાત મારી સાંભળો તો પેલા મારી વાત સાંભળો. દીકરા આવા હોય, વાત સાંભળો, આવ્યો ને કેનેડાથી 10 વર્ષ આવ્યો સીધો હે ને મા બાપને નાથે હાથે લેગો અટાણામાં, પછી લીરબાઈ મોઢવાડા લઈ આવ્યો, પછી આપણે કામ કહેવાય આપણે વિંધવાસન માતાજી મંદિર. હજે વાત સાંભળો, મારા સાંભળો, જોવો હજે કાં લઈ જવાનો કે ગંગાજી લઈ જવા તમારા દીકરા? હા ને અને આપણા દીકરા
હા કાકા, એ તો કરવું પડે ને, એ લાવો તો દેવો પડે ને.
આપણા દીકરા વાહ.
હે
હે
નાતા આવા હાટુ તો વિડીયો ઉતારો.
હા, પણ પૂછવું પડે ને મારે વર્ષે. હાસી વાત કે હે
એ પણ અમીર, આ દુનિયા ફરી લીધી આણી. અમે તારો બાપ કઈ આણી થોડું થોડું આણી દેખાય હોય.
કાં દુનિયા પણ કાં હરિદ્વાર કાં કોઈ દી લેગા કોઈ આ બા પોર સુધી
અરે હરિદ્વાર ને હાટે આણી જિંદગીમાં આખો, અરે પોર સુધી કાં તો આણી હજી ને તો આ તારો આ કેદું ન તારો હો
હે વર્ષા ઈ તારા ઈ કાકા તાતા કાકા
ઓલો વિડીયો ઉતારે જરાક ગાડી.
હા, ભલે ને ઉતારે, ભલે ને હું ઈવા હતો જ ગામલા હતા, આવું થાય હાસી ને ખોટી હોય તો કે દે કે આ છોકરી જડી કે હું જડી હોય તો કે દે કે જડી.
હાસી વાત, હાસી વાત કરી, હાસી વાત.
તારાથી
આ વિડીયો ઉતારે પાછો.
આ પણ વિડીયો ઉતારે, તારાથી આ શબ્દ કઢાય
હા, હમણે આવી રીતના વાયરલ થવાનો આવો કાં
તો તે એવું જ કીધું.
તો જો
શોખ છે?
આ છોકરીને એને તારી બાઈને આને કે તારી આ હાહુ છે આવી.
મારા કેવો તો કે મારે હો
અરે મારે કાં તમે માર્યા ને તાર તમે માર્યા હોય કે બગડ્યા.
કેવું ઘોડી આ બે લેવો કે
આ બે
એક બીજી આ કઈ કાઢી હે?
ઈ 90માં, ઈ 90માં આવી.
હા, પણ ગમે આ જાતવાન હે.
એનાથી શેટા રીજો જરા.
હે કલર કી હે બાકી?
આ 1 ને 15માં આવી, ભાડા સહિત.
ઠીક, હા ભાડા સહિત 1 ને 15.
ભાડા સહિત 15
બેન જો
કાનહોડિયા નો પણ દોઢ.
દોઢ મારે.
હે
હા,
કેટલા હમણાં જ લેવા કે કેટલા દી થયા હજી?
હા, તે કઈ ને 15 દી થયા.
15 દી.
કીણી
આ બે લેવે.
ના ના, આને 10 દી થયા.
હા, 4 દી છે.
ઓલીની મહિનો 15 દી થવા આવે.
એક કાર બ્લેક કલરની, એક આ ધોળી ને બ્લેક વ્હાઈટ, આ બે કલરની ને હજી એક હજી એક છે ઓલી
એક વાલને કાંઠે બાંધી.
ઠીક, ત્રણ હે.
હા.
ઘોડાનો પહેલેથી શોખ.
જ્યાં ગાયનો કલર હે ને એવો કલર હે ઓલી ઘોડીનો.
હમ હમ
ગાયો બે જ રાખી.
નહીં નહીં બોલાવે રૂપાળી.
એ ઈ ના બોલે.
એ ચોકસી.
હા, ભીહું.
છોકરી થોડી જીતો ના.
કામ ગયો?
કામ ગયું તું? કામ ગયું તું ટમુ ફૂઈ?
જો હે નતા કે અમારો છોકરો કઈ દેતા નતા, તું માન માન દીધો.
એ એ હાસુ ગયો? ઈ કીધું તો હે? ઈ કેતું કીધું તો? આ તો મણી નથી ખબર.
ગાય ની તરત.
હે, હાસુ ગયો? હે વર્ષા?
એ કે અમારો છોકરો જો કઈ દેતા નતા.
હા.
કૂતરાનો કૂતરું જાણે કે ને અમારા છોકરાનું ધ્યાન રાખજે.
ના ના, એ વાત હાસી તમે.
કોણ કેનો ધ્યાન રાખે, કોણ કેનો?
ના ના, એ ના ના, મારે જો મારે ફૂઈનો દીકરો થાય, ખોટું ન બોલાય, માણસ ગુડ છે એકદમ. અમીર માણસ, હા માણસ હે.
માણા કોઈ ખરાબ જ નથી, હારા જ છે. આપણે હારા, જગ હારું. સાચી વાત કે ખોટી વાત?
હાલે. ઘોડા બટકો નહીં ભરે ને એ પકડ દે.
એ હા હોજી હે પાસે છે.
આવી આવો અમીર.
કામ બાંધી જાય છે.
આ બધા હારા માણસ જ છે.
આ નખા તરીકો આવે
હે, આ બધા હારા માણસ જ છે, કાંઈ કોઈ ખરાબ માણસ હે કાં?
દુનિયામાં કોઈ ખરાબ જ નથી, આપણે હારા તો બધાય હારા.
હા, વાત તારી લાખની.
દુનિયામાં કોઈ ખરાબ જ નથી, આપણે હારા તો બધાય હારા.
ના ના ના, એ ખોટી વાત.
હા હા.
બોલ.
રામલાલ ગા કઈ કઈ.
બધા જ હારામાં હારા. હું ને સંજય બે અટાણે.
હા.
એમાં તમારા બે ત્રણ માં હું ને સંજય એક નંબર હે. લખુડો.
લખુડો તો હારો માણસ છે.
એટલે અમે ખરાબ કે અમે હારા માણસ?
માણસ બધા હારા જ છે.
હા, ઈ તાર.
હિસકો હિંડરો હિસકો કે ફોઈ, આ જોવો જે આવા કૂતરા રાખ્યા વાડીએ કોણ આવે? આ જોવો તો આ
આને કીધું મેં બે હાથરી બાંધ્યો.
હે એ આ તો અહીંયા
ખાઈ જાય આ. આ કોણ આવે? આ તો ઘણી વાર.
ઓ હોય, આ વાડી આવે કોણ? આ તો હારું આપણે આવ્યા, આપણે જાણીતા હે.
નકર કોઈ આ આવવાય.
હે, નકર આ આવે કોણ?
કોઈ ન આવે. હકીકતે બીએ નહીં મરે રી, એ બીએ નહીં મરે રી. આ તો તારા હહરે ઈ હાટું જ રાખ્યા.
હે?
બેઠી પડી છે.
આ માણસ આ જોવે તો ખરેખર કોણ થાય કે આથી તો સિંહ ઠાવ કોઈ હે.
મીડિયમ મીડિયમમાં.
એ બંધ થા. આનું નામ કાં હોય અજિયા?
આનું નામ વીર.
વીર. તું બોલાવે કે ન બોલાવે?
મણે.
હે?
કોઈ નહીં ન.
આને આખું, આને આખું તો જો. એ. હે? કામ કે? આના પાસે કોણ જાય?
અમારો હોતા લાકડી લઈને થોડો
હા?
કે મને મારવા.
લે, આ બીજું આવ્યું. આ તો હોજું લાગે. એ, આ જો.
જરાક આ બકરું.
એ, એ.
મજૂરની કે મુકાવવા. હમણાં 2 વર્ષ. નકર મજૂર બાંધીને આવીએ ને.
હજે એક તો વાં હે. ઓય.
સેલા. અલે.
નામ કાં હજી?
સેલા.
કાં નામ હે?
સેલા.
સેલા. બાકી આનું તો મોં તો જો, આનું કવડ્યું હે. બસાય. હાલો, નકર એને સોડીએ તો ગણ. આ કે ભાઈ, હાલો, ઝટ ઝટ ગાડીમાં બેસી જાવ, નકર ઓલાને સોડીએ તો આપણે બાજુ પૂરી. ઓલા કૂતરો જોઈએ, અમીર એક ફેર જોતા, એનો મોં જોતા, એક ફેર જોતા. જોતા, આમ અમીરા. હે?
Tiger, tiger.
હે?
ટાઈગર જેવો, ટાઈગર.
ડેન્જર પીડ્યો. 2000.